ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. ફરી મિત્રો એક અપડેટ આવી છે. હવે એમ કહેવાય કે આ લોકો તારીખ પે તારીખ, તારીખ પે તારીખ જેવું કરી રહ્યા છે. જુઓ, પાછી અત્યારે અપડેટ આવી છે. આજે આ અપડેટ જે છે એ છ અને ઓગણચાલીસ મિનિટની છે અને હસમુખ સર જે છે એમને આપણને અપડેટ આપી છે કે પ્રિય ઉમેદવાર મિત્રો, ફોરેસ્ટની પરીક્ષાની ફેક એટલે કે ફાઇનલ આન્સર કી સાત જૂન બે હજાર ચોવીસ ના રોજ પ્રસિદ્ધ થશે. તારીખ ચૌદ જૂન બે હજાર ચોવીસ ના રોજ નોર્મલાઇઝેશન સાથેનું પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવશે. બરાબર. આની પહેલા મિત્રો તમે જુઓ તો તારીખ એકવીસ મે એકવીસ મે દસ અને ઓગણત્રીસ પીએમ, બરાબર, એટલે રાત્રે એક મેસેજ આવ્યો હતો. કોનો? કે ભાઈ દીપક રાજાણી સાહેબ જે છે પત્રકાર છે, આ કોણ છે એ પોતે એક ટ્વીટ કરીને કહે છે, તમે ક્યાં કદાચ એની ટ્વીટ જોઈ હોય તો કહેજો. તો આ જે દીપક રાજાણી છે, આ દીપક રાજાણી સાહેબે એકવીસ મે ના રોજ સાંજે સાડા દસ વાગે એક ટ્વીટ કરી હતી. એમાં એણે શું કીધું હતું કે ભાઈ વાંધા અરજીઓ છે એ અગિયારસો વાંધા અરજીઓ આવી છે, બરાબર. પછી એવું કીધું હતું કે એકત્રીસ મે બે હજાર ચોવીસ ના રોજ તમારી ફેક એટલે કે ફાઇનલ આન્સર કી એની આસપાસ જ તમારી ફાઇનલ આન્સર કી આવશે, બરાબર. પછી એમણે બીજી અપડેટ આપી હતી કે દસ થી બાર જૂન બે હજાર ચોવીસ આની આસપાસ તમારું રિઝલ્ટ આવશે, બરાબર. અહીંયા આપણને ચોખ્ખું એવું કીધું છે કે આ નોર્મલાઇઝેશન સહિતનું ચૌદ જૂને તમને રિઝલ્ટ આપી દેવામાં આવશે અને સાત જૂન બે હજાર ચોવીસ ના રોજ શું આવશે? ફાઇનલ આન્સર કી એના પહેલા આવશે. હવે મિત્રો એની પછી એક અપડેટ આવી. આજે અપડેટ છે એની પહેલા એક અપડેટ આવી અને આની વચ્ચે એક અપડેટ આવી. કોની? જીએસએસબી, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, એટલે કે જે બિન સચિવાલયની જે હતી પરીક્ષા એની એને જ લીધી હતી. એનું મિત્રો આજે છે એ એક અપડેટ આવી હતી. એમાં નીચે જુઓ લખેલું હતું શું કે ફોરેસ્ટ બીટગાર્ડનું ધ્યાનમાં જ છે, બરાબર. એટલે હવે આ વસ્તુ એવી બની રહી છે કે કશું નક્કી થતું નથી, તારીખ પે તારીખ. આજે તમે જુઓ તો કંઈક નવી અપડેટ મળી હોય તો કાલે પાછી નવી અપડેટ મળશે, પરમ દિવસે પાછી નવી અપડેટ મળશે, બે દિવસ ત્રણ દિવસ પછી પાછી નવી અપડેટ મળશે. આવું બની રહ્યું છે મિત્રો, બરાબર. હવે મુદ્દાની વાત, ગ્રાઉન્ડ ક્યારે આવશે એના કોઈ સમાચાર મળી રહ્યા નથી.
બરાબર? રિઝલ્ટ સુધીના સમાચાર છે અને ગ્રાઉન્ડ ક્યારે આવશે ફોરેસ્ટના અધિકારીઓને પણ કોઈને ખ્યાલ નથી. અમુક એમ જણાવે છે કે ફોરેસ્ટના અધિકારીઓને ગ્રાઉન્ડ લઈ લેવાની ઉતાવળ છે અને જુલાઈ મહિનાની અંદર, ક્યારે? જુલાઈ મહિનાની અંદર તમારું ગ્રાઉન્ડ જે છે એ આવી શકે એવું કે છે. પણ મિત્રો હવે આ બધું વાતાવરણ જોતા લાગતું નથી અને એક પરફેક્ટ છે કે હવે ચોમાસા પછી ગ્રાઉન્ડ લેવાનું આયોજન આ લોકોનું થઈ રહ્યું છે. તો અત્યારે તમે ખૂબ નારાજ હશો, પણ શું કરવું? જો ભાઈ નારાજ થશો કે ના થશો, જે કાંઈ થવાનું છે એ જ થવાનું છે. અધિકારીઓના હાથમાં છે, એ જે કંઈ કરવાના છે એ જ કરવાના છે. વધીને આપણે એ લોકોને રિક્વેસ્ટ કરી શકીએ, વધીને આંદોલન કરી શકીએ, આપણો હક માગી શકીએ એવું નથી. પણ મિત્રો એ બધું લાંબુ થઈ જાય. હવે તમને એક સીધી ને સાદી વાત કરું તો શું કરવું? ગ્રાઉન્ડ તો કે ભાઈ ચોમાસા પછી આવવાના સમાચાર. તો હવે તમે ગ્રાઉન્ડ જે છે એ ભૂલી જતા નહીં, ભલે ચોમાસા પછી આવે, પણ જો તમે ગ્રાઉન્ડ નહીં કરો તો ગ્રાઉન્ડ તમારાથી થતું બંધ થઈ જશે. તો એ મિત્રો નથી કરવાનું. તમારે વીકની અંદર, એટલે કે એક અઠવાડિયાની અંદર સાત દિવસ, એક અઠવાડિયાની અંદર તમારે બે થી ત્રણ દિવસ ગ્રાઉન્ડ કરી લેવાનું છે. હું હવે નથી કહેતો કે તમે પાછળ પડી જ જાઓ, પણ આ કોને, જેનાથી ગ્રાઉન્ડ થઈ જાય છે એની વાત કરું છું. જેનાથી ગ્રાઉન્ડ થઈ જાય છે એને બે થી ત્રણ દિવસ અઠવાડિયાની અંદર ગ્રાઉન્ડ કરી લેવાનું કે મારથી થઈ જ જાય છે, અને નથી થતું એ લોકોએ તો શરૂ જ રાખવાનું છે. આ લોકોને તક મળી કહેવાય. કોને? બે જે વિદ્યાર્થીથી ગ્રાઉન્ડ નથી થતું એ લોકોને માટે સારી તક કહેવાય કે એ લોકોને ડેઈલી શરૂ રાખવાનું. ડેઈલી શરૂ રાખશો એટલે ગ્રાઉન્ડ થતું થઈ જશે ને તમારે જે કાંઈ ઘટતું હશે એ પૂરતું થઈ જશે. આ સિવાય બીજો ઓપ્શન આપું, શું કરવું? તો કે ભાઈ અત્યારે હાલ મિત્રો તમને ખ્યાલ છે, એક પોલીસ, પીએસઆઈ અને કોન્સ્ટેબલ, આ બંનેની ભરતી બહાર પડી ચૂકી છે, બરાબર? તો આની તૈયારી સાથે રાખો. બીજી તો કે ભાઈ હાઈકોર્ટ છે, આ હાઈકોર્ટની ભરતી બહાર પડી ગઈ છે, આની તૈયારી શરૂ રાખો. પછી તો કે પછી જીએસએસબી જે છે, બરાબર, એની પણ ભરતી બહાર પડેલી છે, એને આપણે એક્ઝામ તમે દઈ દીધી છે, તો આની મેન્સની તૈયારી કરો. આની મેન્સની સાથે સાથે જે વિદ્યાર્થી પાસ થવાની સંભાવના હોય એ આની તૈયારીમાં રહ્યો. બીજું મિત્રો કે કાયમી શિક્ષકોની ભરતી આવવાની છે, બરાબર, ટેટ ટાટ જે છે એ એ લોકોની ભરતી આવવાની છે, તો આ ટેટ ટાટ વાળા પણ તમે તૈયારી કરી લો. પછી મિત્રો હવે એક પીટીસી આ પીટીસી જે છે એ શિક્ષકોની ભરતી પણ બહાર પડી ગઈ છે. આટલી આટલી ભરતીઓ હાલ મિત્રો ચર્ચામાં છે. તો આ ગ્રાઉન્ડ કરવાની સાથે સાથે સંપૂર્ણ અહીંયા ધ્યાન નહીં દેતા અહીંયા ધ્યાન આપો. દસ ટકા ગ્રાઉન્ડની અંદર ધ્યાન આપો, બાકીનું નેવું ટકા તમારી આગળની જે તૈયારી છે એ આગળની તૈયારીની અંદર ધ્યાન આપો. અત્યારે આ એક કન્ડિશન છે તમારી પાસે કે કદાચ અહીંયા તમારે ફોરેસ્ટ ગાર્ડમાં વારો નહીં આવે તો અહીંયા તમે તૈયારી કરી હશે તો કામ લાગશે, ચોક્કસથી કામ લાગશે, બરાબર? એટલા માટે મિત્રો હવે આ તમારી આગળ બે ઓપ્શન, ગ્રાઉન્ડની તૈયારી ક્યારેક ક્યારેક કરતા રહ્યો, એટલે કે અઠવાડિયાની અંદર બે ત્રણ વાર કરતા રહ્યો, જેનાથી ગ્રાઉન્ડ થઈ જાય છે. એનાથી નથી થતું એ ડેઈલી પ્રેક્ટિસ કરજો અને તમારથી થતું થઈ જાય તો મિત્રો આ રીતે તમારે બે થી ત્રણ વાર કરવું. જો જુલાઈ મહિનામાં કદાચ આવી ગયું ગ્રાઉન્ડ તો ખૂબ કામ લાગશે, શક્યતાઓ નથી, બરાબર? અને ખાસ મેં કીધું એમ અત્યારે આ તૈયારીની અંદર ધ્યાન આપવા જેવું છે, આ તૈયારીની અંદર ધ્યાન આપવા જેવું છે. આ સિવાય કઈ ભરતીઓ બહાર પડે એની અત્યારે તૈયારી કરતા રહેજો. તો અહીં સુધી મિત્રો રાખીએ છીએ, કઈ નવી અપડેટ આવશે તો અપડેટ સાથે મળીશું.